જો તમે પણ એક વાલી છો, જો તમારું પણ બાળક છે, તો હવે સાવધાન થઈ જાજો, કારણ કે એક ગંભીર સમાચાર અમારી સામે આવ્યા છે. જો તમારું બાળક પણ હવે ફોન વાપરતો હોય, તેમાં સોશિયલ મીડિયાનો ઉપયોગ કરતો હોય, તો હવે સાવધાન થઈ જજો, કારણ કે ડ્રગ્સનું દૂષણ હવે ગુજરાતની અંદર ધીમે ધીમે ફેલાઈ રહ્યું છે. પરંતુ તેને ડામવા માટે crime branch ની ટીમ સતત કાર્યરત છે અને આગામી સમયમાં આવા જે ડ્રગ્સ માફિયાઓ છે તેમને જેલ ભેગા પણ કરી દેવામાં આવશે ને અમુકને તો પકડી પણ લીધા છે. પરંતુ અહીંયા વાત ચોંકાવનારી અને સાંભળતા જ રોવાડા ઊભા થઈ જાય તેવી ઘટના ત્યારે બને છે જ્યારે 10મા અને 12મામાં ભણતા વિદ્યાર્થીઓ પણ હવે ડ્રગ્સના બંધાણી બની ગયા હોય. તેમના પર ડ્રગ્સની પટ્ટી લાગી ગઈ છે તેમની આંખો પર. ડ્રગ્સ શું છે, તે શું મગાવી રહ્યા છે તેમની તેમને ખબર નથી, પરંતુ તમારે હવે સાવધાન થવાની જરૂર છે. આવું હું એટલા માટે કહી રહ્યા છીએ કારણ કે આજે જે સ્ટોરી, જે ક્રાઇમની સમાચાર અમારી સામે આવ્યા તે તમે પણ સાંભળીને ચોંકી જશો. શું છે તે જુઓ આજની આ ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, Gujarat Tak સાથે હું છું કશ્યપ. યુવાનોમાં ડ્રગ્સનો મંડરાતો ખતરો, માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો. 10 અને 12 ધોરણના વિદ્યાર્થીઓ કરતા હતા ડ્રગ્સનું સેવન. માતા પિતા માટે હવે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે કે જેમાં જો તમારા બાળકો પણ ઓનલાઈન સોશિયલ મીડિયા યુઝ કરે છે તો તમારે હવે ચેતી જવાની જરૂર છે, કારણ કે અમદાવાદ crime branch ને ફોરેન પોસ્ટ ઓફિસથી 3.84 કરોડના ડ્રગ્સનો જથ્થો બાળકોના રમકડા જેવી વસ્તુઓમાં ઝડપાઈ ગયો છે. ત્યારે આ ડ્રગ્સનું ફરી એક વખત કન્સાઇનમેન્ટ આવતા પોલીસ અને ગુજરાતના યુવાનોના ભવિષ્યને લઈને ચિંતા વધી ગઈ છે. પોલીસને એવી શંકા છે કે આ પ્રકારનું ડ્રગ્સ ગુજરાતમાં આવ્યું છે અને હજુ પણ આ પ્રકારનો જથ્થો આવે તેવી શક્યતા છે. અમેરિકા, કેનેડાથી આ પાર્સલ આવ્યું હતું. જો કે આ મામલે અમદાવાદ crime branch ના એસીપી ભરત પટેલે શું કહ્યું, સાંભળો.
ગઈકાલે 21/6/2024ના રોજ અમદાવાદ crime branch તથા કસ્ટમ વિભાગના સંયુક્ત ઓપરેશનમાં કુલ 4,48,075ની કિંમતનો મુદ્દામાલ, જે નાર્કોટિક્સ ગેરકાયદેસર ડ્રગ્સ છે, એ મળી આવ્યું છે. ગાંજો ઉપરાંત એમાં લિક્વિડ છે. ગઈ તારીખ 31/5/2024ના રોજ crime branch અને કસ્ટમ દ્વારા એક રેડનું આયોજન કરેલું અને જે કસ્ટમ વિભાગમાં પોસ્ટ મારફતે આવેલા જે પાર્સલ હતા એ પાર્સલમાંથી ઘણો બધો જથ્થો પકડાયેલો હતો.
એ જે કેસની તપાસ છે, તપાસની પૂછપરછ દરમિયાન આ પ્રતિબંધિત ડ્રગ્સ મંગાવનાર અને જે મોટા ડ્રગ પેડલર્સ છે એની કેટલીક ઇન્ફોર્મેશન અમને ઉપલબ્ધ થયેલી.
કરોડોનો ડ્રગ્સનો જથ્થો જ્યારે પોલીસને મળે છે ત્યારે પોલીસ અને crime branch પણ આશ્ચર્યમાં આવી જાય છે, કારણ કે ઓનલાઈન સોશિયલ મીડિયાના માધ્યમથી ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ આ ડ્રગ્સના બંધારણી બની ગયા હતા. જે બાદ આ શંકાના તપાસના આધારે પોલીસે તમામ બાળકોની પૂછપરછ અને રિહેબિલિટેશનની કાઉન્સેલિંગ કરાવ્યું હતું. જે બાદ શું ખુલાસા થયા, સાંભળો.
એ ઉપરાંત જે પણ એમાં જે વિક્ટીમ છે, કારણ કે ટીનેજર્સ જે છે એમને ખ્યાલ હોતો નથી કે એ શું મંગાવે છે અને કેટલીક એમની આદતના કારણે એ પૈકીના કેટલાક ટીનેજર્સનું કાઉન્સેલિંગ કરવામાં આવેલું અને એ કાઉન્સેલિંગમાં આખી એમઓ જે બહાર આવેલી, એ કાઉન્સેલિંગના આધારે ફરીથી અમને એક બહુ જ સચોટ માહિતી મળી કે કેટલુંક મોટા પાયે ડ્રગ્સ જે છે એ અત્યારે ટ્રાન્ઝિશનમાં છે અને ટૂંક સમયમાં અમદાવાદ પહોંચનાર છે. જેથી આ જ બાતમી કસ્ટમ વિભાગ સાથે શેર કરવામાં આવી. કસ્ટમ વિભાગના સંકલનમાં રહી અને ગઈકાલે રેડનું આયોજન કર્યું. આ જે પાર્સલ આવેલા હતા, જે વિદેશથી આવેલા હતા તમામ પાર્સલ, ખાસ કરીને યુએસ, કેનેડા અને યુકે, આ જે આવેલા પાર્સલોની સંખ્યા પણ ખૂબ મોટી હતી, એટલે સ્નીફર ડોગની મદદથી આ બધા જ પાર્સલો આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા, એ પાર્સલો અલગ કરવામાં આવ્યા અને એ પાર્સલો જે પાર્સલો જે છે, ખાસ કરીને ઓનલાઈન જે ઓર્ડર્સ છે, આ બધા સોશિયલ મીડિયાથી, ટેલિગ્રામ, ડાર્ક વેબ, આવા અલગ અલગ ઇલેક્ટ્રોનિક માધ્યમથી આ ઓર્ડર પ્લેસ થયેલા હતા અને એ પ્લેસ થયેલા ઓર્ડર પ્રમાણે આ પ્રતિબંધિત ડ્રગ્સનો જથ્થો આવેલો હતો.
જો કે સમગ્ર મામલે જે બાળકો હતા તેમની પૂછપરછ કરવામાં આવી, કાઉન્સેલિંગ પણ કરવામાં આવ્યું. જે બાદ પોલીસ અને crime branch દ્વારા બાતમીના આધારે રેડ કરતા કરોડોનો ડ્રગ્સનો જથ્થો તો મળી આવ્યો, પરંતુ આ ડ્રગ્સ જેમાં આવ્યું હતું તે સાંભળીને તમને પણ અનેક સવાલ થઈ જશે.
ખાસ કરીને આ જે જથ્થો આવે છે એ બાળકોના રમકડા, જે બાળકો ખૂબ જ નાના છે અને એમના ઉપયોગમાં લેવાતા રમકડા, બાળકોના ડાયપર્સ, એમના અલગ અલગ પ્રકારના જે રમકડાના ભાગ છે, દાખલા તરીકે નાના વિમાનો છે, નાના ટ્રક્સ છે, જે બાળકો રમતા હોય એ પ્રકારના આ બધા રમકડાઓમાં આ પ્રકારનો જથ્થો છુપાઈને લાવવામાં આવતો હતો. ખાસ કરીને જે બાળકોને પ્રિય કાર્ટૂન કેરેક્ટર્સ છે, સ્પાઈડરમેન છે, એ પ્રકારના વધારે પડતા રમકડા અથવા તો જે રમવાના સાધનો છે એમાં આ જથ્થો છુપાઈને આવેલો હતો.
કેટલીક જગ્યાએ lunch box, vitamin candy, speaker છે, એન્ટિક બેગ્સ છે, આ બધી જ જગ્યાએ બહુ જ જે બહુ સરળતાથી કોઈ વ્યક્તિને ક્યારે પણ શંકા ના ઉપજે એ પ્રકારના પાર્સલોમાં આ પ્રકારનો જથ્થો આવે છે.
અગાઉ પણ સુરત પોલીસે આ પ્રકારનું કન્સાઇનમેન્ટ જપ્ત કર્યું હતું, જે બાદ તપાસના આધારે મોટા પ્રમાણમાં ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો હતો. આ ડ્રગ્સનો જથ્થો તો મોટા ભાગે ડાર્ક નેટ અને ઓનલાઈન સોશિયલ મીડિયાના માધ્યમથી મંગાવવામાં આવ્યું હતું અને અમેરિકા, કેનેડાથી આ ડ્રગ્સ કોણે મોકલ્યું છે તેને લઈને તપાસ કરવાની હતી. આ ડ્રગ્સ માફિયાઓ કોણ છે તેને લઈને પોલીસે તપાસ કરતા અમદાવાદ, દિલ્હી અને મુંબઈથી આમ ત્રણ કુલ આરોપીઓને ઝડપી પાડ્યા હતા.
પહેલો જે કેસ થયો 31/5/2024એ, એ શરૂઆતની પૂછપરછમાં જે ઇન્ફોર્મેશન ઉપલબ્ધ થયેલી એ અમારા સંયુક્ત પોલીસ કમિશનર crime branch દ્વારા સુરત પોલીસ સાથે શેર કરવામાં આવેલી અને સુરત પોલીસે એ માહિતી આધારે એ સ્થળે રેડ કરતા ત્યાંથી પણ 28 લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલો હતો અને ત્યાં પણ એફઆઈઆર નોંધી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી રહેલ છે. હાલ આ જે જથ્થો મળેલો છે ગયા કેસમાં અને એના અનુલક્ષી આ બીજા કેસમાં, એમાં ગુજરાત રાજ્યના મોટાભાગના શહેરોમાં આ ડિલિવરી આપવામાં આવનાર હતી અને એ પૈકી જ્યારે ટીનેજર્સ હોય છે તો એને રિહેબિલિટેટ કરવા માટેની કામગીરી કરવી બહુ જરૂરી છે. જુવેનાઇલ જસ્ટિસ એક્ટ પ્રમાણે એને રિહેબિલિટેશનમાં લઈ જવામાં આવે, એનું કાઉન્સેલિંગ કરવામાં આવે, એના પેરેન્ટ્સને આ બાબતથી અવેર કરવામાં આવે તો કદાચ આ વસ્તુ થોડી અટકી શકે એમ છે. આ સમગ્ર જે ઓર્ડર્સ પ્લેસ થાય છે અને એને જે દોરી સંચાર કરનારા છે એવા મુખ્યત્વે 5 પેડલરો જે દિલ્હી, બેંગ્લોર, અમદાવાદ અને મુંબઈના છે, આઈડેન્ટિફાઈડ કર્યા છે.
બાળકોએ મંગાવેલા ડ્રગ્સને અવારનવાર ઝડપાતા ડ્રગ્સને લઈને પોલીસ પણ યુવાનોના ભવિષ્યને લઈને ચિંતા વ્યક્ત કરી રહી છે અને માતા પિતાને પણ સલાહ આપી રહી છે કે આ પ્રકારનું બાળક જો કોઈ વસ્તુ મગાવે છે તો તેનું ધ્યાન રાખવું જોઈએ, કારણ કે બાળક જે પાર્સલ રિસીવ કરે છે તે પણ પોલીસને પકડાઈ ન જાય તે માટે સાંભળો કેવા ખેલ કરવામાં આવે છે.
સાથે જે મળી આવેલું લિક્વિડ છે એ સીધું પીવામાં આવે છે અને એની માત્રા એક બોટલમાં 8.8 મિલીલીટર જેટલી છે. એટલે વાલીઓએ ખરેખર જાગવાની જરૂર છે કે એમના જે બાળકો, જે ટીનેજર્સ છે ખાસ કરીને, એ સોશિયલ મીડિયા એકાઉન્ટ્સ ઉપરથી ટેલિગ્રામ, ઇન્સ્ટા અથવા ડાર્ક વેબનો ઉપયોગ કરી આ પ્રકારની જે ડિલિવરીઝ મંગાવે છે એ ડિલિવરીઝના કારણે એમના બાળકોનું ભવિષ્ય જોખમમાં છે. બીજી સૌથી અગત્યની વાત એ છે કે આજે જ્યારે ઓર્ડર પ્લેસ થાય છે ત્યારે ઓર્ડર એ રીતે પ્લેસ કરવામાં આવે છે કે જ્યારે ડિલિવરી પોસ્ટ ઓફિસમાં પહોંચે છે ત્યારે ડિલિવરી બોય જે છે એનો નંબર ઓર્ડર કરનાર વ્યક્તિ મેળવી લે છે અને એ એવું કહે છે કે જે મેં ઓર્ડર પ્લેસ કર્યો હતો અને એમાં જે મારું એડ્રેસ મેં બતાવેલું હતું એ મારું એડ્રેસ બદલાયેલું છે, એટલે મને આ ફોન નંબર ઉપર સંપર્ક કરવો, હું આપ મારું જે પાર્સલ છે હું મેળવી લઈશ.
અને આ જે ઓર્ડર પ્લેસ થાય છે એના નાણાં ક્રિપ્ટોકરન્સી અને બીજા માધ્યમથી એને ચૂકવવામાં આવે છે અને એ એકાઉન્ટ્સ બધા ફોરેનના હોવાના, જે ટ્રાન્ઝેક્શન્સ છે એ ફોરેન બેંક સાથે અને ફોરેન ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યૂટ સાથે હોવાના કારણે પૂરતી માહિતી મળતી નથી. અત્યારે અમારા પ્રથમ બે ભાગના ઓપરેશન પૂરા થયા છે. ત્રીજા ભાગના ઓપરેશન હવે ટૂંક સમયમાં હાથ ધરવામાં આવનાર છે. એમાં મોટા પેડલર્સ અને આ જ પ્રકારના આવનારા જથ્થા અને એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
હાલ પોલીસે તમામ ડ્રગ્સને સીઝ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. અમદાવાદથી અતુલ તિવારીનો અહેવાલ, Gujarat Tak.